લાખાભાઈને પાવર ટ્રેક ટ્રેક્ટર વેચવાનું છે, ટોટલ જવાબદારી સાથે સારું ટ્રેક્ટર. વિડીયોની અંદર ટ્રેક્ટરની ટોટલ માહિતી આપી દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. અને આ ટ્રેક્ટર લાખાભાઈને તાત્કાલિક વેચવાનું છે, તો વહેલી તકે તમે લાખાભાઈનો કોન્ટેક કરી લેજો. વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટરની ટોટલ માહિતી મળી જશે. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. યુટ્યુબ ચેનલ છે DR kisan help અને ફેસબુક પેજ છે DR Kisan. Power track tractor આખું ઓરિજિનલ ટ્રેક્ટર છે, વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો. ટ્રેક્ટર છે પાવર ટ્રેક ચારસો ઓગણચાલીસ, તાત્કાલિક વેચવાનું છે, તો વહેલી તકે લાખાભાઈનો કોન્ટેક કરી લેજો, કેમ કે અમુક જ ટાઈમની અંદર ટ્રેક્ટર વેચાઈ જશે. તેમને પૈસાની જરૂર છે એટલે વેચવાનું છે, ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. આખું ઓરિજિનલ ટ્રેક્ટર છે. મોડલની વાત કરું તો બે હજાર આઠના મોડલનું આ ટ્રેક્ટર, ગેર હાઇડ્રોલિક એન્જિન સારા, અત્યારે કમ્પ્લીટ ટ્રેક્ટર રનિંગ કન્ડિશનમાં. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ આખું ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિક લાખાભાઈનો કોન્ટેક કરજો. લાખાભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. અને ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો લાખાભાઈનો કોન્ટેક કરીને જોજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લીપ સ્ટાર્ટ ટ્રેક્ટર, વાયરિંગ બધું કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા, ટાયર એકદમ નવા છે, ન્યૂ કન્ડિશનમાં ટાયર. બાકી ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લીટ છે. તાત્કાલિક વેચવાનું છે. લાખાભાઈને તે હું લાખાભાઈને કહેવાનું છે કે આપણે આ ટ્રેક્ટર તાત્કાલિક વેચી દેવાનું છે, તો વહેલી તકે કોઈ પણ મિત્ર કોન્ટેક કરી લેજો. પાવર ટ્રેક ચારસો ઓગણચાલીસ ટ્રેક્ટર છે, કિંમત બે લાખ પાંત્રીસ હજાર. આ કિંમત અંદાજિત છે, જો તમારે આ ટ્રેક્ટર લેવાનું જ હશે તો કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો તળાજા અને તમને બોરડા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય તો લાખાભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. લાખાભાઈના નવ્વાણું સાત એકાણું વાળા નંબર પર ફોન કરી પાવર ટ્રેક ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.